કાળુજીએ થોડી ભૂલ તો કરી છે. આટલા સુધી લાવી થોડી આગી કરી હોત તો આપણે મેળ આવી જોત પાછો. કાળુજી,
શેનો મેલ લાભો છે?
તમે થોડુંક આટલે લાવી થોડીક આગી કરી હોત તો અમાર મેળ આવી જોત એમ.
ના ના, તમારા બદલે હોય મેં ફેન્સી વાર કરાવી છે. ભાગ તો આલો નહીં અને પાછો મફો જુઓ એમ કે છે બે ચોભલા વધારજો, એમ ના વધે. લેબુજી તમે પૈસા પેલા છે ને આ હોમાં ભાગ આલી દેજો મને.
આ વાયર ડુપ્લિકેટ લાયા છો તમે.
હવે ડુપ્લિકેટ તો સો રહ્યો, પણ પેલો ભાગ આલ્યો મને તમે.
ભાગ તો હાલ છે પાછા ખાતરી, હાલ તો ચો પડ્યા છે પૈસા તો હાલો તમને.
જો પછી હું રહ્યો ને મારામાં ભૂંડ હશે ને બધા તગડી મેલ્યું તમારું ખાઈ ગયા જોજો.
પણ વાત તમે હાલ સમજતા નહીં. હાલ તો લેબુજી લેબુ જેવા થઈ ગયા છે.
હવે લેબુ જેવા થઈ ગયા હોય તો કે ટોમેટા જેવા થઈ ગયા હોય, પણ તમારે મને ભાગ કાયદેસર આલવો પડશે. જો આમાં વ્યવહારની વાત છે, ખોટી વાત નહીં.
ભાગ હાલવાનું તો ચો ના પાડું છું, પણ કોઈક પૈસા પૈસા આવે તારે હાલું કે
તો ચાર આલશો પછી? અલ્યા હોપારા આટલા બધા પૈસા છે, પૈસા નહીં એમ કે છે ભલે આદમી.
હોપારા હોપારા ના કર. હું વળી કઈ મોન આલું છું એટલે હોપારા હોપારા કરે છે.
આમાં મોનની વાત નહીં લેબુજી, હોપારાની વાત નહીં, પણ કાયદેસર ભાગ જે જો થાય તો હાલવો પડે ને તમારે.
તને એક વાત કીધું કે લેબુજી કહેવાનું, હોપારા હોપારા નહીં કરવાનું પાછું, નકર મજા નહીં આવે પાછી.
હાથ ને જોયા જ પૈસા નહીં આલવાન પાછો.
તારા મને ફેન્સી વાળ કરે બધું રાતનું ઉખાડીને નહીં ગયું.
ઓહો, હવે તું આ મને કાલુજીને વાત કરે છે, ભોનસેક નહીં ને ફેવરી નાખશું.
આ વોશુને હસી હસીને વાત કરવાની. આ લેબુજી છે પાછા
હવે લેબુજી લેબુજી કર્યા કે નાઈ જાય
તારા મનની કહેતો હશે. અને ઓય પછી છે ને હું અહીંયા આવતો હોય ને તો મારા વોશમ નહીં આવવાનું તારે, નકર વોશું કાઢીને નહીં ગયું. ડુંખરા આવે છે તું.
તું પેલા ભાગ આલજી ના કે હું ભમાઈ નાખતો વાત નહીં કરું પછી. હો કેટલી કરી નહીં હાલતા, બે દવા થાય ને ટ્રેક્ટરમાં ભરીને પાછા લઈ તું ચોભલ્યા. હવે મને મારે કોક શું કહીને સમજાવવાનું? આમાં હું ભાગ લીધા વગર તો નહીં રહું, કેમ કે હું મોટો મૂર્ખો છું. પેલો પહેલી વાત બનાવી નાખી, હવે પૈસા લીધા વગર કોઈ મેળ જ નહીં આવે.
છેલ્લા બોકા કરતા આવો છો કાળુજી?
અરે આમ તો બીજી કોઈ વાત નહીં, મેં ફેન્સી વાત કરી છે ને લેબુડો હવે પૈસા હાલતો નહીં મને.
આ મને શું લેવા અપડાવો છો તો લેબુડા પાસે?
તમને નહીં સંભળાતો, પણ તમે બે એક શબ્દ કહો ને તો એને મગજમાં લાઈટ થાય.
ના ભાઈ હો, એ તો કોઈનું વાપરતો નહીં, હું શું લેવા એને કહેવા છું?
હવે હું કેટલો મૂર્ખો છું, આ પહેલી ફેન્સી વાર કરી પડી ને હવે હું પૈસા લેવા જઉં છું. મારા પહેલા પૈસા લઈ લેવાના હતા એના કરતા.
એ તો કજીએ કોઈને આલ્યું નહીં તમને આલે. મારા પેલા જોઈન્ટ ના બહે રૂપિયા કઈ ના બાકી છે તોય આલ્યા નહીં તમને આલે. લ્યો,
હવે શું કરવાનું, આના માટે કોક કરવું પડશે.
જે કરવું અહીંયા જઈને કરાવે. મને ખોટી રાડી કોઈને અભડાવશો મત.
હારું હવે નીકળો હોય તો સોના મને તમને કોઈ કહેવા જેવું નહીં, તમે પેલા કાગડા જેવા જ છો. બધા મળે એટલે મારા પેલા દુશ્મન જેવા જ મળે છે મને.
આ વળી કાળુજી વળી કહેતા હશે મારા ઓળશો કે મને પૂછ્યા વણી અહીંયા ફેન્સી વાળ હળગાઈ છે અને પાછા ભાગ માગે છે. ભાગ મૂચોથી આલું, લ્યો એક રૂપિયો ના આલું.
વાત સાચી છે લેબુજી, વાત સાચી છે.
તમે એડે છો હવારના પોરમાં પેલા કાળુજી દાડો બગાડ્યો ને હવે પાછા લાકડા બાકડા લઈને તમે ધક્કો છો, થોડી કઈ શરમ આવે છે કે નહીં?
લેબુજી, લાકડો તો કોમ આબાના જ છે. હાલે કોમ આવે છે ને ચીડી તમે મોહણીયમ દાહા ની દાડે લાકડા જ કોમ આવવાના છે. એમ ના કહો કે લાકડા લઈને ધક્કો એમ.
ઈ તો પાછું કહેશો જ નહીં. હવે તો લાઇટની સિસ્ટમ થઈ ગઈ છે, લાકડાની કોઈ જરૂર જ નહીં. હાલ તો તરત જ્યાં ને તરત ધમાડો સાફ થઈને બહાર.
એટલે લાકડા જેવું તો આમ મોણ બળે નહીં.
ઈ તમારે જરૂર છે, તમે ભેળા કરો, તમારે કોમ આવશે. અમારે તો બધી લાઇટી બળવાનું છે, લાકડે અમે ના બળે, છે કે અમે કાટ મોલા કાટ છે એટલે લાકડા તો ઓલઈ દોય.
હા, તો કાટને જ લાકડાની જરૂર પડે તાર, અમાર જીવાને ગેસ ની જરૂર પડે.
તમે સોના મોના ઘરે ભળા છો,
અલ્યા તમે દોઢે ના ભરેલા પછી જો છો ના અમારા કોકનો દાડો બગાડ્યા વાળા
કોઈ ધક્કા ના ના કે ચિયો થાપ આવશે.
થાપા આવે છે ના હાટીનો.
મારા બેટા અત્યારના પોરમાં છે ને આખો દાડો બગાડ્યો મારો.
લેબુજી, જો હેજા છો
ઓ મોહણમ આબુ છે,
મહાન તો આટલા વહેલા
એ હરજી ની જાવું છે. તમે કેટલા ભાઈ છો આવા ને આવા?
અમે તો ઘણા પૈસા
તો થોડીક શરમ કરો કે લ્યા, પૂછતે શરમ આવે છે? કોઈ ખારા કોમી જાતું હોય તો
તમે તાવ બધા જતા હોય.
એટલે હારા કોમી જાતો તો શકન ના કરવાના, નકા ભમી જાઓ.
ઓહો, આટલો આટલો વાટ વાટલો.
મારા ઓછું એટલે તોડ નકે જા મોહણમ. મારા બેટા છે ને આખો દાડો ખરાબ મારા છે ને, હવે કાળુજી પાસે થઈને આખો દાડો ખરાબ કર્યો છે, એને એકદમ ભાગવો પડશે મારે. બીજું કોઈ આખો દાડો આ કાળુજી છે ને આખો દાડો પાછો ચેવો નિરુત્સાહી ઊંઝો છે.
ઓ ભાઈ ઓય ઓય, અરે એ ભલા આદમી ખબર નહીં પડતી તને.
વાજે તારે તું ઊંચી છે. એટલે શું ભલા આદમી ભલા આદમી કરો છો? આખો દાડો બગાડ્યો છે તમે આજ તો મારો.
અરે મેં તો પૈસા માંગ્યા છે ખાલી ચાકન,
એટલે પૈસા માંગ્યા છે, પૈસા ખેર માગવા આવવાનું, અહીંયા વસમાં ચો માગવાના? તો હું હારા કોમી જાતો હોઉં તો
પણ મન શીખાવે તું હાયા કોમાં જાય છે?
તારે આખો દાડાની પત્તર ફાડી છે મારી.
જારો તો ઉપર છે.
એટલે હજી તો પાછો કઈ ઉપર છે ઉપર છે, આખો ઉપર જ તને પોકારું
ઓ ભાઈ ઓય ઓય.
ના છોડો આજ તો.